ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા હમણાં નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ગણિત વિષયનું ચાલો યાદ કરીએ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. આ પેજમાં 22 નંબર, 25 નંબર અને 28 નંબરના પેજ નંબર ઉપર જે આપેલા મહાવરા છે આનું સોલ્યુશન આપણે આજે જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પાર્ટ નંબર 1ની. આવી જ રીતે આપણે ભાગ સ્વરૂપે આખું ગણિત, વિજ્ઞાન, ગુજરાતી તમામે તમામ વિષયોનું સોલ્યુશન કરવાના છીએ અને જેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું, જ્યાંથી તમે દરેકે દરેક વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો ચાલો મિત્રો, 22મા પેજ ઉપર જઈએ અને 22મા પેજનું આપણે જે મહાવરા આપેલા છે કે યોગ્ય ગુણધર્મોનો ઉપયોગ કરી ગણતરી કરો, એમાં ટોટલ 5 દાખલા છે, ભાગાકાર કરવાના ટોટલ 6 દાખલા છે અને ખાલી જગ્યાઓ 5 આપેલી છે. તો એનું સોલ્યુશન જુઓ. તો પ્રશ્ન નંબર પહેલો જે છે કે યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી ગણતરી કરો, જેમાં પહેલો જ દાખલો છે કે 8 ગુણ્યા 53 ગુણ્યા માઇનસ 125. તો એને આપણે આ 125 ને આપણે આગળ લઈ લેશું ગુણાકારના ક્રમના નિયમ મુજબ. તો 8 ગુણ્યા માઇનસ 125 ગુણ્યા 53 કરીએ તો 8 ગુણ્યા 125 એટલે માઇનસ 1000 ગુણ્યા 53, તો જવાબ આવશે 53,000. પણ જવાબ મોટી સંખ્યાની નિશાની સાથે આવે એટલે કઈ નિશાની આવશે? માઇનસ 53,000. બીજો દાખલો છે 7 ગુણ્યા 50 વત્તા 2. તો હવે આપણે 7 નો અને 50 નો ગુણાકાર કરી દઈશું. આ વિભાજનનો ગુણધર્મ છે કે 7 ગુણ્યા 50 વત્તા 7 ગુણ્યા 7, 50 સાથે પણ ગુણાય અને 7 2 સાથે પણ ગુણાય, તો 7 50 સાથે એટલે 350 અને 7 દુ કેટલા થશે? 14. બંનેનો સરવાળો કરતા જવાબ મળશે 364. એવી જ રીતના ત્રીજો દાખલો છે 25 ગુણ્યા માઇનસ 30 વત્તા 15 ગુણ્યા માઇનસ 30. હવે માઇનસ 30 ને આપણે ક્યાં લઈ લેશું? આગળ. અને 25 વત્તા 15 ને ક્યાં લઈ લેશું? બીજા કૌંસમાં. આ પણ વિભાજનનો નિયમ તમે કહી શકો. આપણે વિભાજનને ઉલટ કરી દીધું. તો અહીં માઇનસ 30 ગુણ્યા 40 કરીએ તો જવાબ આપણે મળશે માઇનસ 1200, કારણ કે એક નિશાની માઇનસની વચ્ચે ગુણાકારની નિશાની અને એક પ્લસની નિશાની હોય તો હંમેશા જવાબ માઇનસમાં આપણને મળે. આ આપણે જોઈ ગયા. ચોથું છે 17 ગુણ્યા માઇનસ 29. તો 17 ગુણ્યા માઇનસ 30 વત્તા 1, તો 17 ગુણ્યા માઇનસ 30 વત્તા 17 ગુણ્યા 1, તો માઇનસ 510 વત્તા 17 એટલે જવાબ આવશે માઇનસ 493. આ વિભાજનનો ગુણધર્મ છે. પાંચમો દાખલો 5 ગુણ્યા માઇનસ 25 ગુણ્યા 4 ગુણ્યા માઇનસ 10, તો 25 ગુણ્યા 4 ગુણ્યા 5 ગુણ્યા માઇનસ 10 એટલે 100 ગુણ્યા માઇનસ 50, જવાબ આવશે 5000. આ ગુણાકારના ક્રમનો નિયમ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો હતો ભાગાકાર કરો, જેમાં પહેલો દાખલો માઇનસ 30 ભાગ્યા 100, તો સોરી 10, તો માઇનસ 30 ના છેદમાં 10 કરીએ તો જવાબ આપણને મળશે માઇનસ 3. બીજો દાખલો છે 50 ભાગ્યા માઇનસ 5, તો 50 ના છેદમાં માઇનસ 5 મૂકીએ તો જવાબ આપણને મળશે -10. એવી જ રીતના ત્રીજો દાખલો છે -36 ભાગ્યા -9, તો 36 ના છેદમાં 9 મૂકતા આપણે છેદ ઉડાડીએ, 9 ચોક 36, 9 9 ઉડી જાય તો જવાબ કેટલો મળશે? 4. ચોથો દાખલો છે ભાગ્યા 0 ભાગ્યા -12. જો કે 0 સાથે કોઈ પણ સંખ્યાનો ભાગાકાર કરીએ તો જવાબ હંમેશા આપણને કેટલો મળશે મિત્રો? 0 મળશે. પાંચમું છે -36 ભાગ્યા 12 ભાગ્યા 3, તો પેલા -36 ભાગ્યા 12 અને એને પછી 3, તો 12 તરીને 36 માઇનસ 3ના છેદમાં 3 ભાગ્યા 3 કરશું તો 3 3 આ ઉડી જશે અને જવાબ કેટલો મળશે આપણને? -1 જવાબ આપણને મળશે. ત્યાર પછી ખાલી જગ્યાઓ પૂરવાની હતી, તો ખાલી જગ્યાઓ જોઈએ મિત્રો, તો 472 ભાગ્યા 1, તો જવાબ કેટલો મળશે? 472, કારણ કે 472 ભાગ્યા 1 કરો તો 1 ચોકું 4, 1 સત્તુ 7 અને 1 દુ દુ. આવી રીતે આપણને 0 0 0 એટલે કે ઉપર એનો એ જ જવાબ મળશે. બીજું છે -75 ભાગ્યા +75, તો આ બંને સામસામે ઉડી જશે, જવાબ મળશે -1, કારણ કે નિશાની એક માઇનસની છે એટલા માટે. ત્રીજું -18 ભાગ્યા -18, તો જવાબ મળશે +1, કારણ કે માઇનસ માઇનસ એ ઉડી જાય, 18 18 એ ઉડી જશે. ચોથો દાખલો છે -65 ભાગ્યા 1, તો જવાબ -65 જ આપણને મળશે. -12 ભાગ્યા 4, તો જવાબ મળશે -3, કારણ કે એક નિશાની માઇનસની હોય, સોરી એક નિશાની માઇનસની હોય, વચ્ચે ભાગાકાર કે ગુણાકાર બેમાંથી કોઈ નિશાની હોય ને એક પ્લસની હોય તો હંમેશા જવાબ માઇનસમાં જ મળે. કેવો મળે? માઇનસ. હવે આગળ જઈએ તો અહીંથી આપણે બીજા દાખલાઓ શરૂ થશે અને 25મા પેજ ઉપર ફરીથી મહાવરો આપેલો છે. કેટલામાં પેજ ઉપર? અહીંયા મહાવરો આપેલો છે. એમાં ગુણાકારના દાખલા કરવાના છે આપણે 10, ભાગાકારના દાખલાઓ કરવાના છે 10. તો મિત્રો જુઓ તમે, તો આ 25મા પાના નંબરના ગુણાકાર, તો જો 2 ના છેદમાં 5 ગુણ્યા 5, તો જવાબ કેટલો મળશે? 5, કારણ કે 5 5 ઉડી જાય, વધે કેટલા? 2. બીજો દાખલો છે 3 ના છેદમાં 4 ગુણ્યા 4 ના છેદમાં 3, તો અહીંયા 4 4 ને 3 3 આ બધું ઉડી જશે, જવાબ કેટલો મળશે? 1. હવે 1.3 ના છેદમાં 4 ગુણ્યા 4, તો પેલા આ જે મિશ્ર સંખ્યા છે એને આપણે અશુદ્ધ પૂર્ણાંકમાં ફેરવીશું. 7 ના છેદમાં 4 જવાબ આવશે, ગુણ્યા 4, તો 4 4 ઉડી જાય તો જવાબ કેટલો મળશે? 7. એવી જ રીતના 6 ગુણ્યા 2 ના છેદમાં 3, તો 6 ગુણ્યા 2 ના છેદમાં 3, 3 દુ કેટલા થઈ ગયા? 6, 2 ગુણ્યા 2 એટલે કેટલા થઈ ગયા? 4. એવી જ રીતના પાંચમો દાખલો છે 2 ના છેદમાં 3 ગુણ્યા 2.1 ના છેદમાં 3, તો આ જે મિશ્ર સંખ્યા છે એને આપણે અશુદ્ધ પૂર્ણાંકમાં ફેરવીએ, 2 ગુણ્યા 3 ગુણ્યા 7 ના છેદમાં 3, તો 7 દુ ને 14 અને 3 તેરી ને 9. હવે આને આપણે પાછું, આ આપણો આમ તો જવાબ મળી ગયો, પરંતુ આને આપણે મિશ્ર સંખ્યામાં ફેરવવું હોય તો એનો ભાગાકાર કરીએ, 14 ભાગ્યા 9 કરીએ તો જવાબ મળે 1.5 ના છેદમાં 9. છઠ્ઠો દાખલો છે 2 ના છેદમાં 7 ગુણ્યા 7 ના છેદમાં 9, તો 2 ગુણ્યા 7 અને 7 ગુણ્યા 9, 7 7 ઉડી જશે, તો 2 ના છેદમાં કેટલો જવાબ મળે? 9. સાતમો દાખલો છે 3 ના છેદમાં 8 ગુણ્યા 6 ના છેદમાં 4, તો 3 ગુણ્યા 6 ના છેદમાં 8 ના 8 ગુણ્યા 4. તો અહીંયા આપણે છેદ ઉડાડી શકીએ, 3 દુ 6 અને 4 દુ સોરી 2 દુ 4, બબ્બે ઉડી જશે. અહીંયા હવે જવાબ મળશે 3 તેરી 9 અને 8 દુ 16. 9 ના છેદમાં 5 ગુણ્યા 3 ના છેદમાં 5, આનો જવાબ મળશે 9 તરી 27 અને પચું પચું 25. નવમો દાખલો છે 1 ના છેદમાં 3 15 ના છેદમાં 8, ગુણાકાર જ કરવાનો છે. 1 ગુણ્યા 15 ના છેદમાં 3 ગુણ્યા 8, તો 3 પંચા 15, તો 5 ના છેદમાં જવાબ કેટલો મળશે? 8. 11 ના છેદમાં 2 ગુણ્યા 3 ના છેદમાં 10, તો 11 ગુણ્યા 3 અને એની નીચે આવશે 2 ગુણ્યા 10, તો 3 ના છેદ 33 ના છેદમાં કેટલો જવાબ મળશે? 20. એને મિશ્ર સંખ્યામાં ફેરવતા જવાબ મળે 1.13 ના છેદમાં 20. હવે ભાગાકાર કરવાના હતા તો 12 ભાગ્યા 3 ના છેદમાં 4. તો ભાગાકાર કરવા હોય અપૂર્ણાંકના તો તમારે શું કરવાનું? તો કે જે બીજું પદ હોય એનો અંશ છે, સોરી છેદ છે એને અંશમાં લઈ જવાનો અને અંશને ક્યાં લઈ જવાનો? છેદમાં. જેમ કે અહીંયા દાખલો હતો 12 ભાગ્યા 3 ના છેદમાં 4, તો બીજું જે પદ છે એને શું કરવાનું? 12 ગુણ્યા, ભાગાકાર ગુણા થઈ જાય, જે ઉપર ત્રગડો હતો એ ક્યાં વયો જાય? નીચે, અને છેદમાં ચોકડો તો ક્યાં વયો જાય? ઉપર. હવે તમે આસાનીથી એનો ગુણાકાર કરી શકો. 4 તેરી 12 અને ચોકે ચોકે કેટલા થઈ ગયા? 16. કેટલો જવાબ મળશે? 16. અહીંયા પણ સેમ એવું જ છે, 16 ભાગ્યા 5 ના છેદમાં 6, તો આ 6 ક્યાં વયા જશે? ઉપર, 5 ક્યાં વયા જશે? નીચે. અને આ નિશાની છે એ કેવી બની જશે? ગુણાકારની. 16 ગુણ્યા 6 ના છેદમાં 5, 16 છ 96 ના છેદમાં કેટલા આવશે? 5. એને મિશ્ર સંખ્યામાં ફેરવતા જવાબ મળે 19.1 ના છેદમાં 5. હવે અહીંયા જુઓ તમે, તો અહીંયા પણ પેલા પદને કશું કરવાનું નથી, પેલું પદ જેમ છે એમનું એમ, પણ બીજું પદ છે એના અંશ અને છેદ ફેરવી નાખવાના. 2 ના છેદમાં 5 ભાગ્યા 11 ના છેદમાં 2 છે, તો 2 ના છેદમાં 5 ગુણ્યા 2 ના છેદમાં 11, 2 દુ 4 અને 5 11 55, તો જવાબ મળશે 4 ના છેદમાં 55. ચોથો દાખલો છે 9 ભાગ્યા 7 ના છેદમાં 3, તો અહીંયા પણ સેમ એ જ વસ્તુ, અંશ અને છેદ બદલી નાખો. 9 ગુણ્યા 3 ના છેદમાં 7 થઈ જશે, 9 તેરી થઈ ગયા 27, 7 ના 7. હવે એને આપણે મિશ્ર સંખ્યામાં ફેરવીએ તો જવાબ મળે 3.6 ના છેદમાં 7. પાંચમો દાખલો 3.1 ના છેદમાં 5 ભાગ્યા 1.2 ના છેદમાં 3. પહેલા તો આ બંને મિશ્ર સંખ્યાઓને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવી પડે, તો 3.1 ના છેદમાં 5 ની અશુદ્ધ થશે 16 ના છેદમાં 5, 1.2 ના છેદમાં 3 ની થશે 5 ના છેદમાં 3. હવે તો તમારે જે પેલા કરતા હતા એમ આનો અંશ છેદ ફેરવી નાખો. 16 ના છેદમાં 5 ને એમનેમ રહેવા દો કારણ કે પેલું પદ છે, બીજા પદના અંશ છેદ ફેરવી 16 ગુણ્યા 3 ના છેદમાં 5 ગુણ્યા 5 એટલે 48 ના છેદમાં 25.
એને આપણે મિશ્ર સંખ્યામાં ફેરવીએ તો 1.23 ના છેદમાં 25 જવાબ મળશે. છઠ્ઠો દાખલો પણ સેમ એવો જ છે, 3.1 ના છેદમાં 2 ભાગ્યા 4. તો એને આપણે પેલા અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ એટલે જવાબ મળે 7 ના છેદમાં 2 ગુણ્યા અહીંયા ઉપર નીચે કઈ ન હોય તો અહીંયા કેટલા હોય? 1 હોય, તો આ 1 ક્યાં જશે? ઉપર, અને 4 ક્યાં આવશે? નીચે. તો 7 ગુણ્યા 1 અને 2 ગુણ્યા 4, જવાબ મળશે 4 ના છેદમાં 8. એવી જ રીતના સાતમો દાખલો 3 ના છેદમાં 5 ભાગ્યા 1 ના છેદમાં 2. તો બસ આને જ આપણે ફેરવવાનું રહેશે. આ ઉપરનું 1 ના છેદમાં 2 છે ને ફેરવીને 2 ના છેદમાં 1 કરી દો ને વચ્ચે કઈ નિશાની કરી દો? ગુણાકારની. પછી તો જેમ ગુણાકાર કરીએ એમ 3 દુ કેટલા થઈ જાય? 6, અને 5 એકુ કેટલા થઈ જાય? 5. આપણો જવાબ અહીંયા ઓલમોસ્ટ આવી ગયો 6 ના છેદમાં 5, પણ એને આપણે મિશ્ર સંખ્યામાં ફેરવવો હોય તો 1.1 ના છેદમાં 5 એવો આપણો જવાબ થશે. આઠમો દાખલો 5 ના છેદમાં 6 ભાગ્યા 2. તો જો અહીં કંઈ ન હોય તો નીચે કેટલા હોય? 1. એટલે અહીંયા ગુણાકારની નીચેની લાવવા એકડો ક્યાં જશે? ઉપર, ને બગડો ક્યાં આવશે? નીચે. એટલે 1 ના છેદમાં 2 થઈ જાય. 5 એકુ કેટલા થઈ ગયા? 5, અને 6 દુ કેટલા થઈ ગયા? 12. આ થઈ ગયો આપણો જવાબ. એવી જ રીતના નવમો દાખલો છે 2.1 ના છેદમાં 2 ભાગ્યા 3 ના છેદમાં 5. આ મિશ્ર સંખ્યાને અશુદ્ધમાં ફેરવતા 5 ના છેદમાં 2 થાય, અને આ જે સામેની સંખ્યા છે આ ભાગાકારની નિશાની દૂર કરવા આપણે કરતા આવીએ એમ પાંચડો ઉપર જશે, તગડો નીચે આવશે, એટલે 5 ના છેદમાં 3, પચું પચું થઈ ગયા 25 અને 2 તેરી થઈ ગયા 6. આને જો આપણે મિશ્ર સંખ્યામાં ફેરવીએ તો જવાબ મળે 4.1 ના છેદમાં 6. દસમો દાખલો છે 5.1 ના છેદમાં 6 ભાગ્યા 9 ના છેદમાં 2. તો 31 ના છેદમાં 36 ગુણ્યા 21 ના છેદમાં 9, છેદ ઉડાડતા આપણને જવાબ મળે 31 ના છેદમાં 27. હવે એને મિશ્ર સંખ્યામાં ફેરવતા જવાબ મળે 1.4 ના છેદમાં 27. આ હતું 25મા પેજનું સોલ્યુશન. હવે આપણે જઈએ સીધા 28મા પેજ ઉપર આપેલો મહાવરો જે છે, આ મહાવરો, એમાં ગુણાકારના દાખલા છે, ભાગાકારના દાખલા છે અને 3 મોટા દાખલા છે એના ઉપર. તો જો 28 નંબર ઉપર જે દાખલાઓ આપેલા છે, હવે આ દાખલાઓ માટે આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરી દઈએ, જે તમારે લખી લેવાનું છે મિત્રો, કારણ કે આ દશાંશ અપૂર્ણાંકના દાખલા છે. જેમ આપણે અપૂર્ણાંકના દાખલા કર્યા એમ જ છે. આ દશાંશ અપૂર્ણાંકને પહેલા તો અપૂર્ણાંકમાં ફેરવવાનું, પછી તો તમે આપણે શીખાય એમ જ છે. જેમ કે 3 0.3 છે તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા? 1, એટલે 3 ના છેદમાં કેટલા મૂકવાના? 10, એને ગુણ્યા કેટલા કરવાના? 6. હવે અહીં નીચે કઈ ન હોય કેટલા હોય? 1 હોય. 3 6 કેટલા થાય? 18, અને એના છેદમાં કેટલા આવશે? 10 એકુ 10. હવે આ 10 કોઈના છેદમાં હોય એનો મતલબ એમ થાય કે એક સંખ્યા પછી પોઈન્ટ, એટલે 1.8 એવો જવાબ આપણને મળે. અહીંયા જુઓ, 0.6 ગુણ્યા આપણે 10 કરવાના છે, તો આ એક પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે 6 ના છેદમાં કેટલા લખાય? 10. 10 ગુણ્યા 10, આ 10 10 ઉડી જશે કારણ કે એક છેદમાં ને એક અંશમાં છે. તો જવાબ કેટલો મળશે? 6 ગળે 6. તો હવે આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરી દઈએ, જે તમારે જોઈ લેવાનું છે મિત્રો. ઓકે, તો આ હતું મિત્રો આપણું સંપૂર્ણ એટલે સંપૂર્ણ 22, 25 અને 28 પાના નંબરના મહાવરાનું સોલ્યુશન. ફરી મળીશું આપણે અલગ અલગ પેજના મહાવરાઓના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત. જો વિડીયો લેક્ચર પસંદ પડ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો આવજો મિત્રો.